સૌ મહાનુભાવોનો આભાર માનું છું. આજે અહીંયા પ્રાકૃતિક હાટ કાર્યક્રમ ગોઠવાયો છે. મને જાણીને ખૂબ ખુશી થઈ કે પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતોને આઈડેન્ટિફાઈ કરવાનો સબળ પ્રયાસ થયો છે. આ અટકળે નથી. આજે અહીંયા જે ખેડૂતો છે એમની મને જે માહિતી આપી એ પ્રમાણે ત્યાંના અધિકારીઓના સર્ટિફિકેટ, એના શેઢા પડોશીની હોતે સહી લીધી અને એવા ઓળખાણ પામેલા ખેડૂતોનો પોતાનો માલ એ અહીંયા માર્કેટિંગ માટે રજૂ થયો છે. મહાનગરોની અંદર વસતા નાગરિકોને પ્રાકૃતિક શાકભાજીથી લઈને ફળ ફળાદી, અનાજ, દેશી ગાયના ઘી, દૂધ એ બધાને પસંદ છે, ખાવું છે, કિંમત પણ આપવા તૈયાર છે, પણ એનું વિશ્વસનીયતા કેવી રીતે રાખવી, કોની પાસેથી લેવું એ મોટી સમસ્યા છે. લેભાગુ તત્વો આ ડિમાન્ડને પૂરી કરવા માટે ગમે તેવા ટાઇટલ આપી અને પોતાના માલને માર્કેટિંગ કરી દેતા હોય છે. એવે સમયે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો અને નાગરિકો, ગ્રાહકો એ બંનેની વચ્ચે સેતુ બનવાનો આ કાર્યક્રમ છે, જે ખૂબ સારી રીતે સફળ થશે એવી મારી શ્રદ્ધા છે. આવા કાર્યક્રમોની સંખ્યા વધારવી જોઈએ અને મારું એક નમ્ર સૂચન પણ છે કે આને સંસ્થાગત સ્વરૂપ કંઈ આપી શકાય કે કેમ, એવું પણ આપણે વિચારવું જોઈએ કે પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતોની કોઈક સંસ્થા બને કે જેના સભ્યો પ્રાકૃતિક ખેતી કરનારા જ હોય. એના સભ્યો બનાવતી વખતે જરૂરી સર્ટિફિકેટો લેવામાં આવે, જરૂરી માહિતી લેવામાં આવે, એનું જરૂરી ઇન્સ્પેક્શન કરવામાં આવે અને પછી એ સભ્યોનો માલ હોય એની ઉપર આપણો એક સિમ્બોલ લાગે તો ફરજિયાત પછી એ ગમે ત્યારે લોકો એને મંગાવી શકે, મેળવી શકે અને એને સરળતાથી મળે. તો એના સ્ટોકિસ્ટ તરીકેની પણ કોઈક આઈડેન્ટિફાઈ કરેલી ચીજ હોવી જોઈએ, આ દુકાનેથી આ જ માલ મળશે અને એ બીજો માલ નહીં વેચે, એવી કોઈ વિચારણા કરવા માટે આવો મારા મનમાં વિચાર આવે છે, જે હું એના પર, કારણ કે આમાં પ્રાકૃતિક ખેતી કરનારા પણ છે, પ્રાકૃતિક ખેતીની સમજ આપવાવાળા પણ છે, પ્રાકૃતિક ખેતીનું મટીરિયલ હોય એનું પેકિંગ કેમ કરવું એવી સમજવાળા લોકો પણ અહીંયા છે અને ઉપભોક્તા પણ છે. એટલે એક પ્રકારે બધા લોકો છે અને એમાં કથિરિયા સાહેબ જેવા આ બધાને જોડવાની મહેનત કરે એવા, કાહટી કરે એવા માણસો અહીંયા છે.
એટલે આ બધું ભેગું થાય તો મને એવું લાગે છે કે આપણા મનમાં જે ખેડૂતોના મનમાં ભાવનો પ્રશ્ન છે એનો ઉકેલ આમાં છે, ગ્રાહકોના મનમાં સાત્વિક ચીજ જોઈએ એનો ઉકેલ છે. આ બંનેને આપણે પ્રોત્સાહન આવા કાર્યક્રમોના માધ્યમથી આપીએ. મને પણ એ કાર્યક્રમનો સાક્ષી થવાનો અને કેટલાક ખેડૂતો સાથે રૂબરૂ વાત કરવાનો અવસર મળ્યો એ માટે ડાક્ટર સાહેબનો આભાર.